નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં મોટીવાવ ગામમાં આવેલા પંડિત દિન દયાલ ગ્રાહક સરકારી ભંડાર મોટી વાવ દુકાન પર આજરોજ તારીખ સોળ બાર બે હજાર ત્રેવીસના રોજ અનાજ વિતરણ કરવા વસંતભાઈ બાબુભાઈ રાવત આવ્યા હતા. ત્યારે લીમખેડા તાલુકામાંથી આવેલા પ્રાંત અધિકારીની ટીમ દ્વારા ઓચિંતા ચેકિંગ કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકામાં આવેલા મોટીવાવ ગામમાં પંડિત દિન દયાલ ગ્રાહક સરકારી ભંડાર સરકારી અનાજની દુકાન પર આજરોજ વસંતભાઈ બાબુભાઈ રાવત દ્વારા અનાજ વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે લીમખેડા તાલુકાના પ્રાંત અધિકારી શ્રીની ટીમ લોકોની ફરિયાદના ધ્યાને લઈને આ દુકાનનું ઓચિંતું ચેકિંગ કરવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે અધિકારીઓ દ્વારા લેપટોપ, મોબાઈલ દુકાનદારનો જપ્ત કરવામાં આવ્યો અને દુકાનદારને જણાવવામાં આવ્યું હતું કે અમે ચેકિંગ કરી લઈએ પછી અનાજ વિતરણ કરવામાં આવશે તેમ કહી એ બીજી દુકાને જવા રવાના થયા અને એ કર્મચારીના ત્યાં મોબાઈલ, લેપટોપ લઈને બેસાડ્યા હતા. ત્યારે ગણતરીના સમયમાં અનાજ લેવા માટે કેટલાક ગ્રાહકો ઉમટી પડ્યા હતા. ત્યારે વસંતભાઈએ જણાવ્યું હતું કે ચેકિંગ ચાલુ છે એટલે અનાજ વિતરણ હમણાં કરવામાં આવશે નહીં, તમે બેસો તેવું ગ્રાહકોને જણાવ્યું હતું. ત્યારે ગ્રાહકોના મુખે ચર્ચાઓ થવા લાગી કે અમને પૂરતા પ્રમાણમાં અનાજ આપવામાં આવતું નથી અને અહીં સરકાર દ્વારા લગાવવામાં આવેલા સ્ટોક બોર્ડ લખવામાં આવે છે પણ કોઈ પણ પ્રકારની માહિતી બોર્ડ પર લખવામાં આવતી નથી અને આ દુકાન પર સરકાર દ્વારા પંડિત દિન દયાલ ગ્રાહક સરકારી ભંડારનું બોર્ડ લગાવવામાં આવે છે તે પણ દુકાન પર લગાવવામાં આવ્યું નથી અને અમને જે અનાજ આપવામાં આવે છે તે પણ પૂરતા પ્રમાણમાં આપવામાં આવતું નથી અને ઓછું આપવામાં આવે છે તેવું ગ્રાહકોના મુખે સાંભળવા મળ્યું હતું. અગાઉથી દુકાન પર અનાજનો જથ્થો ભરી દેવામાં આવ્યો હતો. ત્યારે લીમખેડા તાલુકાની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે તૈયારીમાં બીજો ટેમ્પો ભરી અનાજ મંગાવવામાં આવ્યું અને કેટલીક બોરી ખાલી કરીને બીજી બોરી ફરી જ એ જ ટેમ્પામાં અનાજ ભરેલું લઈને રવાના કરી દેવામાં આવ્યો હતો. તો ગ્રાહકોને સમજવું શું, ટેમ્પામાં ભરેલું પૂરેપૂરું અનાજ આ દુકાનને કેમ ખાલી ન કર્યું, અડધું પરત કેમ પરત લઈ ગયા હશે? એક શંકાની સોએ લોકો સોઈ જોઈ રહ્યા હોવાનું લોકમુખે ચર્ચાઓ જોવા મળી હતી. દુકાનની અંદર કેટલોક અનાજનો જથ્થો ખાલી કરેલો અને કેટલોક જથ્થો અંદરના રૂમમાં ખાલી કર્યો હતો. ત્યારે ગ્રાહકોએ પણ સવાલ કરી રહ્યા હતા કે આ જથ્થો છુપાવી રાખેલો છે. ગ્રાહકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે અમને અનાજનો જથ્થો પૂરતા પ્રમાણમાં આપવામાં આવતો નથી અને દાળ, તેલ, ચણા જેવું અનાજ આપવામાં આવતું નથી અને લીધેલ પૈસાનું બિલ પણ ચૂકવવામાં આવતું નથી અને અમારી પાસે વધારાના પૈસા લીધા હોય તો અમને શું ખબર પડે તેવું ગ્રાહકોના મુખેથી સાંભળવા મળ્યું હતું. આમ ગ્રાહકોના અનેક સવાલો ઊભા થતા આવેલ કર્મચારીઓ પણ જપ્ત લીધેલ મોબાઈલ, લેપટોપ દુકાનદારને આપીને દુકાનદાર તેમજ કર્મચારીઓ દુકાન છોડીને જતા રહ્યા હતા. ત્યારે બે ત્રણ કલાક સુધી ગ્રાહક દુકાન આગળ બેસી રહ્યા હતા અને ગ્રાહકોના મુખ્ય અને ચર્ચાઓ થવા લાગી હતી કે શું આ લીમખેડાથી આવેલા કર્મચારીઓ પણ આમાં મિલીભગત છે તો સ્થળ છોડીને જતા રહ્યા? આમ ગ્રાહકોના મુખેથી પણ અનેક ચર્ચાઓ થતી જોવા મળી હતી. સરકાર દ્વારા જપ્ત કરેલ મુદ્દામાલ જેવા કે લેપટોપ અને મોબાઈલ કબજે કરવાના બદલે પરત દુકાનદારને પરત આપવાનું કારણ શું હોઈ શકે તેવું લોકોના મુખેથી જણાઈ રહ્યું છે. હવે આ દુકાન પર શું કાર્યવાહી કરશે તે આવતા સમાચારમાં જોવાનું રહ્યું. બીજી દુકાનદાર પાસે ઇલેક્ટ્રિક કાંટો હોવો જોઈએ એની જગ્યાએ સાદા કાંટાથી કાટલા જોવા મળી રહ્યા હતા. તો શું તંત્ર દ્વારા આવી દુકાનદારોને પણ મોનિટરિંગ નથી કરવામાં આવતું એ પણ એક શંકાનો વિષય છે. રિપોર્ટર જસુભાઈ ગણાવા, રિપોર્ટર ચેતનાબેન ગણાવા.
લીમખેડા તાલુકામાં આવેલ મોટીવાવ ગામમાં જે પંડિત દીનદયાળ અ, અનાજ સરકારી અનાજ આપવામાં આવે છે, ત્યાં કેટલીક પબ્લિક સવારમાં આઠ વાગ્યાથી અહીંયા ઉપર છે, ત્યારે કોઈક લીમખેડાથી પ્રાંત સાહેબ આવીને દુકાન અ, બંધ કરાવી છે. જ્યારે અહીંયા દુકાનદારનું લેપટોપ બી અ, જપ્ત કર્યું હતું, પ્લસ મોબાઈલ બી અ, જપ્ત કરવામાં આવ્યો હતો. એ અધિકારી અહીંયા હાલ હતા, પણ અમે મીડિયા તરફથી અમે આવીને સૂચના કરતા અધિકારીની મિલીભગતના કારણે અહીંયાથી સ્થળ છોડીને જતા રહ્યા છે. કેટલાક અધિકારીઓ ત્રણ ચાર કલાક થયા છે ત્યાં સુધી હજી સુધી આટલી પબ્લિક ઊભી છે, કારની ત્રણ કલાકથી બેઠી છે, છતાં પણ અધિકારીઓ આવતા નથી. અને ભાઈ હતા એ અહીંયાથી છુપી રીતના જાય એવું ચોખ્ખું જોવા મળી રહ્યું છે. આપણે બીજા ગ્રામજનોને પૂછીએ, કેટલા અહીંયા બેઠા છો?
વાગ્યાથી.
સાતથી બેઠા છો. અત્યારે તમને બે ત્રણ કલાક થયા ને ભાઈ?
થયા બે ત્રણ.
બે ત્રણ કલાક છે, છતાં બી અહીંયા અધિકારીએ જે દુકાન કરાવવામાં આવી છે અને અમે એવું કરી સ્થળ છોડીને બીજે જતા રહ્યા છે. એક ભાઈ કાળું શર્ટ પહેરીને બેઠા હતા, એ ભાઈએ લેપટોપ, દુકાનદારનું લેપટોપ જમા કર્યું હતું, પ્લસ એને મોબાઈલ બી જપ્ત કર્યો હતો. તે લેપટોપ ને મોબાઈલ ફરી દુકાનદારને આપી દેવામાં આવ્યો. હવે અંદર શું ગોલમાલ કર્યું છે એ જનતાને ખબર નથી. જનતા હવે શું સમજશે? કેટલાક અધિકારીઓ દુકાન અહીંયા જે અનાજ આપવામાં આવે છે એ અનાજને સીલ મરાવી અહીંયા બ- દુકાન બંધ કરાવીને અમે આયે એવું કરીને અધિકારીઓ જતા રહ્યા હોય તો કેટલાક અધિકારીઓ આમાં મિલીભગત હોવાનું ચોખ્ખું જોવા મળી રહ્યું છે. જનતા આક્ષેપ કરી રહી છે કે અમારે અહીં જે મોટીવાવ જે પંડિત દીનદયાળ દુકાન જે આવેલી છે ત્યાં કેટલુંક અનાજ પૂરતા પ્રમાણમાં અ, ગ્રાહકોને આપવામાં નથી આવતું એવું ગ્રામજનોનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે આપણે એક ગ્રામજનો જે બહેનો એકઠી થઈ છે એમને આપણે મળીએ, એમની અ, પાસેથી આપણે જાણીએ કે શું શું તમને આપવામાં નથી આવ્યું અને કેટલા પૈસા લેવામાં આવ્યા છે એ વિશે આપણે જાણી શકીએ. અ, બેન, તમારું શું નામ છે?
સંતુ.
અ, સંતુબેન, અહીંયા સર- આ જે દુકાન છે અહીંયા તમને શું શું આપવામાં આવે છે?
હા. મને ઘઉં અને ચોખા અને મોરે.
ઘઉં, ચોખા ને મોરેશ.
હા.
હવે જે ખાંડ આપવામાં આવે છે, મોરેશ એટલે ખાંડ, ખાંડ આપવામાં આવે છે, એના પૈસા લે છે અહીંયા?
હા, લેધા સિત્તેર રૂપિયા.
સિત્તેર રૂપિયા લીધા છે.
હા, લેધા.
હવે અહીં એક બીજી બેન છે, એને આપણે મળીએ, એ- એમના મંતવ્યો જાણીએ. તમારું શું નામ છે બેન?
મીરાબેન.
મીરાબેન, અહીંયા શું શું આપવામાં આવ્યું હતું તમને?
હા. ચોખા અને પછી ઘઉં અને મોરેસ.
મોરેશ કેટલી આપવામાં આવી હતી?
કિલો સાઠ રૂપિયા.
કિ- અ, કિલોના કેટલા પૈસા લીધા હતા?
સાઠ રૂપિયા.
સાઠ રૂપિયા.
હમ.
અહીંયા એક બેન છે, એમનું કેવું છે કે એક કિલો ખાંડના સાઠ રૂપિયા લેવામાં આવ્યા હતા. હવે બીજી એક બેન છે, એમને મળીએ. તમારું શું નામ છે?
સવલીબેન.
સવલીબેન, અ, ગઈ વખતે શું શું મળ્યું હતું તમને?
હા. કે મોરેસ ને ચોખા ને ઘઉં.
બીજું કોઈ આ દાળ બાળ આપવામાં આવી હતી?
ના, કશું નથી આપ્યું.
દાળ આપી હતી?
ના, નથી આપી.
અને ચોખા
ચોખા આપ્યા હતા, ઘઉં આપ્યા હતા, મોરસ આપી હતી.
અને તેલ, મીઠું?
તેલ નથી આપ્યું, મીઠું નથી આપ્યું.
અ, ગ્રાહકને પૂછે, એમને આપણે એમને પૂછીને આપણે જાણીએ કે એમને શું શું આપવામાં આવ્યું હતું. તમને ગઈ વખતે શું શું આપવામાં આવ્યું હતું?
ચોખા આલેલા અને ઘઉં આપેલા. એમાં બીજું કોઈ વસ્તુ આવ્યું નથી, પણ એમાં અઢી કિલો આપ્યું. અઢી કિલો ઘઉં આપ્યા, અઢી કિલો ચોખા આપ્યા. આવી રીતે લોકો કરે છે. પછી એમાં પોસ્ટર બી નથી માર્યું. પછી વત્તા બીજું સાહેબ કે એમાં આ લોકોએ અમને દાળ નથી આપતા, નથી આપતા ચણા. અમારા માટે શું શું આવે છે આ સરકારમાં આ લોકો જાણે કોઈ જાણ કંઈ કરતા નથી. જાહેર તો સાહેબ કરવું પડે ને.
હવે આ જે અ, ગ્રાહક છે એ જણાવી રહ્યા છે કે અહીંયા દુકાન સરકારી પંડિત દીનદયાળ દુકાન આવેલી છે, તો કોઈને ખબર બી પડતી નથી કે અહીંયા દુકાન છે કે મકાન છે, એ બી જોવું રહ્યું. હવે જે દુકાનનું બોર્ડ મારવામાં આવે છે એ બોર્ડ પણ લગાવવામાં આવ્યું નથી, ઉપર માળીએ લગાવેલું છે એવું લાગે છે મને. બીજી વસ્તુ કે જે એનો ક- કોઠો બનાવવામાં આવે છે, સ્ટોક અને ભાવપત્ર બનાવવામાં આવે છે, એ બોર્ડ પર બી એક અક્ષર પણ કઈ લખવામાં આવ્યો નથી. તો ગ્રાહક આ જનતા શું સમજશે? શું અમારો સ્ટોક અહીંયા કેટલો આવ્યો છે, કેટલો પેન્ડિંગ છે એ પણ ચોખ્ખું જોઈ શકાતું નથી. બધું જ આમ જ ચાલી રહ્યું છે અહીંયા, એ ચોખ્ખે ચોખ્ખું જોવા મળી રહ્યું છે. ત્યારે એક બીજા આપણે ગ્રામજનને બી પૂછીએ કે હાલ હમણાં એક ટેમ્પો આવ્યો હતો, એ અનાજ ભરીને તો અહીંયા રિવિસ મારીને ટેમ્પો આવ્યો છે, ફરી પાછો કાઢી દેવામાં આવ્યો છે. તો જનતા સમજશે કોનું અનાજ આવ્યું છે એના વિશે કોઈ જાણી શકાતું નથી. ત્યારે આપણે બીજા ભાઈને પૂછી શકીએ કે અહીંયા જે ટેમ્પો અનાજ ભરીને આવ્યો હતો એ અ, તમે જોયો તો?
હા, જોયો હતો સાહેબ.
એ શું ભરીને આવ્યો હતો?
એમાં ચોખા હતા, નમક હતું.
બીજું? હા,
પછી હવે બીજું હતું મેં નીચે ગુણો તો કંઈ ખબર નથી અમને.
બરાબર છે. એ ટેમ્પો ફરી પાછો અહીંયાથી મોકલી દેવામાં આવ્યો છે, તો ક- જનતા શું સમજશે એ પ્રશ્ન સેવાઈ રહ્યો છે. અને પૂછી શકીએ કે હાલમાં હાજર સ્ટોક કેટલો છે એના વિશે આપણે દુકાનદાર પાસેથી જાણીએ. અ, શું નામ છે તમારું?
રાવત વસંતભાઈ બાબુભાઈ. રાવત વસંતભાઈ બાબુભાઈ.
હાલમાં અહીંયા સ્ટોક છે, એ સ્ટોક શું શું સ્ટોક છે એના વિશે આપણે જણાવી શકો?
એમાં ઘઉં છે, ચોખા છે, ખાંડ છે, ચણા છે, મીઠું છે.
દાળ છે?
દાળ નથી.
તેલ છે?
તેલ નથી.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.